નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કાંટાલગા ગર્લ તરીકે પ્રખ્યાત શેફાલી જરીવાલાએ માત્ર 42 વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહી દીધું છે. શુક્રવારે તેમના અચાનક અવસાનના સમાચારથી ચાહકો ચોંકી ગયા હતા અને આ હૃદયદ્રાવક સમાચાર પર વિશ્વાસ નથી કરી રહ્યા. હોસ્પિટલમાં શેફાલીને મૃત જાહેર કરવામાં આવી હતી. અહેવાલો અનુસાર અભિનેત્રીને ગઈ રાત્રે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. શેફાલીને તેના પતિ અભિનેતા પરાગ ત્યાગી અને ત્રણ લોકો હોસ્પિટલમાં લાવ્યા હતા. સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર મુંબઈના અંધેરી લોખંડવાલા વિસ્તારમાં રહેતી અભિનેત્રી શેફાલી 11 વાગ્યાની આસપાસ ગંભીર રીતે બીમાર પડી ગઈ હતી. છાતીમાં દુખાવાના કારણે તેમના પતિ પરાગ ત્યાગી તેમને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવી હતી. જોકે હોસ્પિટલના રિસેપ્શન સ્ટાફે પુષ્ટિ આપી હતી કે શેફાલી જરીવાલાને મૃત હાલતમાં લાવવામાં આવી હતી. અહેવાલો અનુસાર 42 વર્ષીય શેફાલીનું હૃદય રોગના હુમલાને કારણે મૃત્યુ થયું હતું. તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કુપર હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે. કાંટાલગા ગીત સાથે વિખ્યાત બનેલી શેફાલી જરીવાલાના અચાનક નિધનથી પ્રશંસકોમાં દુઃખની લાગણી પ્રસરી છે.